ગુસ્સો કરે છે મારી પર. એય
કરું ને ફોન કરું તને.
હું મારા કામમાં હતો.
હું કામ પર મારી તને
ફોન શું કરે? હે, શું કરી લેશો?
હું કરું લે. હા લે.
શું કરી લેશો?
બહુ.
વિડીયો ઉતારતા આવડતો નથી. મેં આવીને મોબાઈલ ચેક કર્યો ને તો કેટલા ભાગ આમાં મારું સ્ટોરેજ ભરી દેશે આ.
તો હર હર મહાદેવ. હે ફેમિલી, કેમ છો બધા? મોજમાં છો? અમે પણ મોજમાં. Welcome back to YouTube channel. આજે વ્લોગનું સ્ટાર્ટિંગ મેં કર્યું છે કારણ કે હજી ભાઈ ટ્યુશનમાંથી આવ્યો નથી, ભાઈ ટ્યુશનમાં ગયો છે. બધાને મારા તરફથી ગુડ મોર્નિંગ. આ તમે અમારા અગાસીનો વ્યૂ જોઈ શકો છો. અત્યારનો આવો વ્યૂ છે સવારનો અગાસીનો. આમાં છે સુરત દાદા. મમ્મી અત્યારે નાસ્તો બનાવવાની તૈયારી કરે છે, એ નાસ્તો બનાવે એટલે આપણે મળીએ. અત્યારે વાગવામાં આવ્યા છે 8:30, એમાં કંઈક 2 મિનિટ 3 મિનિટ જેવું ઓછું છે એવું છે. તો મમ્મી શું કરીએ જોઈએ. અત્યારે મમ્મી અત્યારે થેપલા બનાવે છે, ચા ને થેપલા. શું કહેશો મમ્મી?
જય માતાજી, જય મહાદેવ. થેપલા બનાવું છું ભાઈએ.
હા, આજે કેમ સવારે થેપલા?
આજે ભાઈને વહેલા ટ્યુશનમાં જવાનું હતું તો કે થેપલા મમ્મી બનાવી નાખ.
ઠીક છે, એટલે થેપલા. તો આજે બધા માટે થેપલા બને છે, ચા ને થેપલા.
હા.
અત્યારે બસ હવે જસ્ટ નાસ્તો કરવા બેઠવાની તૈયારી છે. મમ્મી નાસ્તો કરવા માંડ્યા છે એકલા એકલા. મમ્મી સ્ટોપ કરો તો. થેપલા, દહીંની ચટણી ને ચા. દહીં. બોલો, આવશે આવશે.
હાલો નાસ્તો કરવા બધા.
પછી બીજું શું કહેશો? મનીષ કેમ હજી ટ્યુશનમાંથી ન થયો?
હજી વાર લાગશે.
કેટલી વાર લાગશે? એ ક્યારે ગયો ટ્યુશનમાં?
6:45.
તો 9 વાગે આવશે. બસ હવે 9 વાગવાની તૈયારી છે તો ઠીક.
9:10 આવે.
તો હવે નાસ્તો કરી લઈએ, ભાઈ આવીએ, નાસ્તો કરી લઈએ પછી મળીએ. ભાઈ આવે ત્યારે મળીએ એમ. ત્યારે ભાઈ આવી ગયો છે તો આપણે દરવાજો ખોલવા જઈએ ને ભાઈને મળીએ.
જો.
સો ભાઈ મહાદેવ મહાદેવ.
મહાદેવ મહાદેવ. હાલ આગળ
હા, ભાઈ આવી ગયો છે ટ્યુશનમાંથી. તો શું કહેશો ભાઈ, ટ્યુશનમાં કેવું રહ્યું?
હા, પગલા પડ્યા આમ જો તો ખરી કેટલા બધા.
કેવું રહ્યું ટ્યુશન?
લાઈટ તો ચાલુ કર.
કેવું રહ્યું ટ્યુશન?
પેપર હતો.
પેપર
હતો પગલા પડ્યા.
ઝરમરિયા ઝરમરિયા આવે છે.
તો 1x કર ને.
1x જ છે.
તને આવડતું નથી વિડીયો ઉતારતા આવડતો નથી. મેં આવીને મોબાઈલ ચેક કર્યો ને તો કેટલા ભાગ આમાં મારું સ્ટોરેજ ભરી દેશે આ.
એટલે હજી તો હું શીખું છું. આ ફર્સ્ટ વ્લોગ મીન્સ કે પહેલો વ્લોગ છે.
આજે બનાવ્યો મારી બેને બ્લોગ.
હા,
કન્ટેન્ટ એને આપ્યું હતું શરૂઆતમાં હું જાગીને. અને તમારો ભાઈ આવી ગયો છે, કેમ કે લાઇટ ચાલુ કરવું પડે એમ છે. કેમ કે લાઇટ તો કરે ચાલુ, પછી ઝરબળિયા આવે ને એટલે બારી હરખી ખોલ.
આ તમે વિચારતા હશે કે આ કાગળિયું છે, કાગળિયું જ છે.
બધાને એમ લાગે કે મીંદડી બેઠી છે બારીમાં, મીંદડી બેઠી છે.
ના ના, કાગળિયું છે.
તો આ
એકચ્યુઅલીમાં એને થોડુંક બારી નીચેથી તૂટી ગયેલી છે. ઉભા રહેજો, શ્વાસ લઈ લઉં. એકચ્યુઅલીમાં એને બારી તૂટી ગયેલી છે, એટલે એને મચ્છર, બારી તૂટી ગયેલી છે.
બારી નથી તૂટી ગઈ, બારી નહીં, બારીની અંદર જે કાચ લાગેલો છે ને એ થોડો.
આ જો આ બારીની અંદર કાચ લાગેલો છે ને, તૂટી ગયેલો છે, અને મચ્છર ન આવે ને એટલા માટે મેં આ લગાડ્યું હતું, પણ હરખું ઉખડી ગયું છે અને ફરીથી હરખું કરીશ. અને આના
અને આજે મારો ભાઈ બાંધશે માળા.
શું માળા માળા બાળા ના બાંધવાના,
માળા બાંધવાની છે. આપણે કીધું તું સાંજે કે હું બાંધી દે, કેમ એટલે બંધા હે જ તે, બંધા હે જ, બંધા હે, બંધા હે જ.
નહીં બંધાય માળા, નહીં બંધાય એટલે નહીં બંધાય, નહીં બંધાય, નહીં બંધાય. એ બે ઓલી મેં નહોતી કરી બોલી કે માળા હું બાંધીશ,
એ કીધું તું કાલે રાતે અમે બહાર ગયા, મેડીમાં દર્શન કરવા ગયા હતા, તો ત્યાંથી જઈને આવ્યા હતા. એ કે હું સવારે બાંધી દઈશ એમ.
તે માળા બાંધી દે.
તો અત્યારે હવે એમ કહેશ કે હું નહીં બાંધું એમ, તો શું કહેવાય એને?
કામ ચોર તું, દગાબાજ હું નથી, તું છો
દગાબાજ, દગાબાજ.
દગાબાજ, હું છું. સાચું કહેજો તમે કોમેન્ટમાં કહેજો, મારી બેન દગાબાજ નથી છે એમ.
પેલા બોલ્યો એ સાચું બોલ્યો છું, પેલા બોલ્યો ને તો એ સાચું બોલ્યો.
દગાબાજ છો તું.
તું દગાબાજ છો.
સારું હાલો, હજી મારે એક વ્લોગ એડિટ કરવાનો છે, કાલનો અપલોડ કરવાનો, થંબનેલ બનાવવાનું છે, હજી ઘણું કામકાજ છે. તો સારું હાલો, વ્લોગમાં બનાવી રહેજો પાછા, બરાબર? મેં કીધું નથી, બાણું ઠપકાર્યું નથી, પણ એને બાણું ખોલી નાખ્યું. એટલે આ પ્રેમ છે યાર, આ પ્રેમ છે મારી માનો. હા ક્યાં આ પ્રેમ છે યાર.
અંદર બળતા
પગ હરખા થઈ ગયા છે. અને મારી બેન જોવા તમે ખાલી, તાકાત વાળી મારી બેન, તાકાત વાળી. બહુ ગુસ્સો ઘરમાં આજે બેન ગુસ્સો કરે છે મારી પર. એય
કરું ને ફોન કરું તને,
હું મારા કામમાં હતો, ફોન સાયલેન્ટ હતો, ભૂલાઈ ગયો હતો.
હું કામ કરતો હતો આટલું બધું? પૂછલું સાયલેન્ટ સાયલેન્ટ હતો તો આમને મેસેજ આવતા હતા, can I call you later? લે
देखा आपने लापरवाही का नतीजा है।
એક ફોકી હોય ને, can I call you later?
હા ચાલો, સોરી.
સોરી. ક્યાં બધા મેસેજ કરે, ફોન કરે, બે ફોન કરે તો ઉપાડ્યા ને લે.
ગુસ્સો ઘરમાં ને એટલો બધો એમ કહો મારી ઉપર
તને તો
લે લે લે, હાલો બાંધવાનું છે.
નીકળ.
ગુસ્સો કરે મારી ઉપર. બોલો મેં શું બગાડ્યું છે એનું?
કાંઈ ન બગાડ હોય.
તે બધું બગાડ્યું છે મારું બધું.
શું બગાડ્યું? હા હાલો, મેં બધું બગાડ્યું છે,
હાલ
માળા કરવા બેઠા ને મને કામ કર જે કરવાનું છે.
જે કરવું દોરા બાંધવાના હે. હવે ભલે એમ કરે તો પછી દોરા બાંધવા મળી એટલે કામ પતી જાય.
હા હા હા, એટલે રખડો પાસા.
આ તો નહીં કરાય દે એમએમપી, બરાબર? એને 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 એમએમપી કરાવવું, એને પાછું હતા આ બંધાવું ને એમએમપી કરાવવું હોય તાત્કાલિક.
ના ના, હા કરાવવું તો પડે જ તે.
એમ તાત્કાલિક બધું ન થાય.
લે.
આ સિમ બહુ નથી હાલતું બરાબર, એટલે એમ એમ કરાવું છું મારે.
એને જીઓ અહીંયા એને નથી હાલતું, એને ભીમાં ને ભીમાં કરાવી લીધું તો હવે જીઓ નથી હાલતું, એટલે એને હવે એને વીઆઈ કરવા જાઉં છું.
હા
હાલો વ્લોગમાં બન્યા રહેજો.
બના.
અને એ ગુસ્સો તો કરે જ છે દર વખતે જેમ.
એ તો મારી ટેવ છે ગુસ્સો કર.
બરાબર. મમ્મીનો વારો આવી ગયો છે દોરા બાંધવાનો.
તું બાંધવા માંડ દોરા એમ કહું છું હું તને.
નથી બાંધવા જા,
તું ઠોકી હું હજી
લે ને માર દીકરા લે હવે.
નથી બાંધવા જા, નથી બાંધવા જા.
ઠોકી તને
શું કરી લઈશ?
લે
શું કરી લે?
ગાલ ઉપર મારી તને.
હાય લે, તું કરી લે, હું કરું લે.
હે, હું કરી લેશો?
હાય લે,
શું કરી લેશો?
બહુ વાયડો થઈ ગયો છે માસી, એવું
શું કરી લે?
લે એક
લાગે છે.
કરો ફરીથી કરો એટલે કહું.
લે ઠોકું એક તો હે ઓરો.
બહુ વાયડો થઈ ગયો છે, બહુ માર
એક તો મારી ગયા જો. મા હાથ ઉપાડમાં, હાથ નહીં ઉપાડવાનો કહી દઉં.
બહુ વાયડો થઈ ગયો છે બહુ.
હા
તો વાયડા વાયડા બંધ કરતા.
હું હા વાત નહીં ઉપાડવાનો. હું હા પંખા ફરી જાય.
હા લે ને માર દીકો
પંખા તારા ફરી જાય, મારા નહીં. મારી નીકળો તો
લે.
હાથ તો બધા મને ધમકાવે જ છે, કોને ખબર,
હું કો
આજ તારે ધમકવાનું જ છે, નહીં તો
લે
ધમકાવે જ છે બધા.
બધા ધમકાવશે.
લે પંખો ફેરવી દો. અહીં ઓરો હાલ, અહીં હાલ ઓરો ઓરો આય ઓરો.
હા કામ કરો ને જાઓ, કામ કરો. સારું હાલો, હવે થોડીક મમ્મી પર દયા ખાઈને બંધાઈ દઉં. બપોરે બનાવે છે આજે ભાખરી. આજે કેમ આજે બપોરે ભાખરી રોટલી હોય?
તીખારી દહીં તીખારી બનાવી,
આજે દહીં તિકારી અને ભાખરીનો પ્રોગ્રામ છે બપોરે. કેમ કે દહીં તિખારી ખાવાનું મન થયું તો હું બનાવી નાખો ભાખરી ને તિખારી દહીંની. એટલે મમ્મી બનાવે છે
ભાખરી ને તીખારી.
તિખારી. હાલો હાલો બનાવી લો. એ તો શું કરશું? હમ હમ હા તો બનાવવા મળે, ભૂખ લાગી.
બનાવું તો સૌ.
કે આપણે કેટલું કહે તો ઊભા તો થાય જ નહીં હો. આપણે ટોંગ જ રાખવાનું, મમ્મી ઊભા થાવ ભૂખ લાગી, મમ્મી ઊભા થાવ ભૂખ લાગી. ના એનું મન થાય ત્યારે ઊભા થાય. જો આવા છે મારા મમ્મી.
હમ હમ.
ફાઇનલી ગાઈસ અમે વ્લોગ ચાલુ કર્યો છે. 3માં 15 મિનિટની વાર છે અને જમીન ડાયરેક્ટ અત્યારે વ્લોગ ચાલુ કર્યો છે. અને મારી બેન હજી નાઈ નથી. સવારે કેમ નહોતી નાઈ તું એમ કહું?
આળસ ચડી ગઈ. ઉઠીને ડાયરેક્ટ બ્રશ કર્યું, બ્રશ કરીને ડાયરેક્ટ વ્લોગનું સ્ટાર્ટિંગ કરવું હતું, તો મેં કીધું આમ ખુલ્લા વાતાવરણમાં કરું એમ. તોય તે કેટલી ક્લિપ બનાવી, કેટલી ક્લિપ બનાવી, આમ બોલાય જ નહીં, બોલાય જ નહીં. તોય તે કેટલી ક્લિપ બનાવી, પછી માણા ક્લિપ સારી થઈ, બોલાણું એમ. કેટલી વાર બોલવાની પ્રેક્ટિસ કરી, મને એમ થાય કે તું કેમ બોલે છો રોજ, એમ થવા માંડ્યું ઘડીક તો.
વાર લાગે ભાઈ, બ્લોગ બનાવું કાંઈ નાની મોના ખ્યાલ નથી. એકવાર વિડીયો કેમેરાની સામે આવજો ને બોલજો, બોલાશે કે નહીં. મારથી નહોતું બોલાતું પણ હવે બોલાય છે ધીરે ધીરે ધીરે. અને મમ્મીની માળા પણ પૂરી થવા આવી. આજ આટલી બધી માળા બાંધી નાખી અને મેં ખાલી 31 જ બાંધી આજે.
કાંઈ નહીં, તો ધીરે ધીરે ક્લિપો બનાવીશ ને થોડીક, એટલે પ્રેક્ટિસ પડી જાય તો આવડી જાય એમ.
કાંઈ નહીં, થોડાક એ પણ બ્લોગ બનાવશે હું ઘરે નહીં હોય તો. એ થોડુંક કમિંગ સોનમાં છે. તો બસ હજી મારે થોડું કામ પણ છે ને આજે અહીંયા સુધી બ્લોગ એન્ડ કરું છું, બરાબર? તો વિડીયો પસંદ આવે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ જ આપણે નવા બ્લોગ સાથે. ચાલે કે બધાને હર હર મહાદેવ.
મહાદેવ.
Big thank you for being here. बहुत बहुत धन्यवाद।